પ્રમુખની પ્રથમ સહી. આ અરસામાં નવાગામના પરંતુ નાજમાં રહેતા શંકરભાઈ ચલિન્દ્રા લોટની સંસ્થાકીય જમીન ખેડતા હતા. તેઓને આ જમીનો વેચાણ લેવાની હતી. તેથી ઈશ્વરભાઈ દાજીએ શાસ્ત્રીજી મહારાજને કહ્યું કે તમે આ વેચાણના સોદા પર સહી કરી નાખો ને. ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું, મેં હવે બધું નારાયણદાને સોંપી દીધું છે, માટે હું સહી નહીં કરું. સ્વામીશ્રીને પ્રમુખ પદ સોંપાયાને હજી તો માંડ દસેક દિવસ જ થયેલા. તેથી ઈશ્વરભાઈએ શાસ્ત્રીજી મહારાજને ફરી આગ્રહ કર્યો, પણ તેઓ સહી કરવા બાબતે સંમત ન જ થયા. તેથી સ્વામીશ્રીને સારંગપુરથી અમદાવાદ બોલાવવામાં આવ્યા અને જમીનના દસ્તાવેજ પર તેઓએ સહી કરી. સંસ્થાના પ્રમુખ તરીકે સ્વામીશ્રીની આ સૌ પ્રથમ સહી હતી. તે સહી થતાં એ જમીનની કિંમત તો નક્કી થઈ ગઈ, પણ સ્વામીશ્રીની સહી ધરાવતી એ વહીના મૂલ્ય અમૂલ્ય બની ગયા. જમીન સંબંધી આ કાર્યવાહી પૂર્ણ કરીને સ્વામીશ્રી પાછા સારંગપુર પધારેલા. અહીં આવશ્યક કાર્યો આટોપીને બોચાસણ પેટલાદ થઈને તારીખ સોળ છના રોજ પુનઃ અમદાવાદ આવી પહોંચ્યા. તારો રાગ સારો છે. અમદાવાદના શાહીબાગમાં સંસ્થાએ ખરીદેલ બંગલે શાસ્ત્રીજી મહારાજ રોકાયેલા. સૌની ધીરજ તૂટી ખૂટી જાય એવો ઘેરો મંદવાડ તેઓએ ગ્રહણ કર્યો હતો.
સ્વામી શ્રી શાસ્ત્રીજી મહારાજની આ સ્થિતિ જોઈને વ્યથિત થઈ ઉઠ્યા અને ગુરુહરિની સેવામાં જોડાઈ ગયા. તારીખ ઓગણીસ છના રોજ શાસ્ત્રીજી મહારાજ સમક્ષ સનાતન સ્વામીએ ઉદ્ધવ ગીતાનો મીઠી હલકે પાઠ કર્યો. તે સાંભળી શાસ્ત્રીજી મહારાજ પ્રસન્ન થયા અને સ્વામીશ્રીને કહેવા લાગ્યા, તારો રાગ પણ સારો છે, માટે નિષ્કુળાનંદ કાવ્ય વાંચવું, કારણ કે તેમાંથી વૈરાગ્ય આવે અને ભગવાનમાં પ્રેમ થાય. મહારાજના વખતમાં સાધુ વિચરણ માટે જતા તેને મહારાજ કહેતા કે તમારું વર્તન વાતો કરશે. મહાન પુરુષોનો નિરંતર સમાગમ કરવો, તે નિરંતર સાથી તો તેની દરેક ક્રિયા જાણવા જેવી હોય. માટે આટલા સદુપદેશ બાદ પોતાના સ્વરૂપમાં શ્રીજી મહારાજના દર્શન માણસાના ભગવાનજીભાઈને ગોંડલમાં થયેલા તે પ્રસંગ શાસ્ત્રીજી મહારાજે સ્વામીશ્રીને સંભળાવ્યો. આ વખતે તેઓએ સ્વામીશ્રી પાસે સત્સંગી જીવનના બીજા ત્રીજા પ્રકરણની પારાયણનો પણ પ્રારંભ કરાવ્યો. માંદગી વખતે શાસ્ત્રીજી મહારાજનું ઔષધ આ જ હતું, નારાયણદાના મુખે કથામૃતનું પાન કરવું. સ્વામીશ્રી કથા વાંચે ત્યારે શાસ્ત્રીજી મહારાજ ગમે તેવી ગંભીર માંદગીમાં પણ પ્રફુલ્લિત બની જતા. તેથી સ્વામીશ્રીના કંઠે પારાયણ શરૂ થવાથી સૌ ભક્તો પણ રાજી થયા, કારણ કે જેમ અરુણોદય એ સૂર્યોદયની આગાહી કરનારો હોય છે, તેમ સ્વામીશ્રીની કથા શાસ્ત્રીજી મહારાજના સુસ્વાસ્થ્યની આલબેલ પોકારનારી બની રહેતી. નારાયણદા તમને સોંપ્યા. શાસ્ત્રીજી મહારાજની આ માંદગી દરમિયાન તારીખ એકવીસ સાતના દિવસે યોગીજી મહારાજ દિલ્હીથી પરત ફર્યા ત્યારે શાસ્ત્રીજી મહારાજે તેઓને ભલામણ કરી કે હવે તો મહારાજ ધામમાં તેડી જશે, માટે આ નારાયણદા તમને સોંપ્યા તો ધ્યાન રાખજો. શાસ્ત્રીજી મહારાજના આ શબ્દો સાંભળી સ્વામીશ્રી દ્રવિત થઈ ઉઠ્યા. તેઓએ પ્રાર્થના કરી કે બાપા, હજુ ગઢડાનું કામ બાકી છે, માટે આ રોગ દૂર કરો. હવે તો લબડાય નમઃ એવું થઈ ગયું છે. મહારાજની ઈચ્છા હશે તેમ થશે, શાસ્ત્રીજી મહારાજે કહ્યું. શાસ્ત્રીજી મહારાજના આવા શિથિલ વચનો સાંભળીને સ્વામીશ્રીની વ્યગ્રતા વધી ગઈ. ભારે હૈયે તેઓએ તારીખ ત્રીસ સાતના રોજ સારંગપુર જવા વિદાય લીધી. શાસ્ત્રીજી મહારાજની નાજુક તબિયત જોતા તેઓને સારંગપુર જવાની ઈચ્છા તો થતી નહોતી, પરંતુ ગઢપુરના કાર્ય માટે જવું આવશ્યક હતું, તેથી તેઓ મૂર્તિ ધારીને ચાલી નીકળ્યા. લગભગ દોઢેક મહિના સુધી ગઢપુરના કાર્યમાં પ્રાણ ફૂંકતા રહી તેઓ શાસ્ત્રીજી મહારાજ પાસે અટલાદરા આવી પહોંચ્યા. અહીં તારીખ અગિયાર નવના રોજ તેઓને જોતા જ શાસ્ત્રીજી મહારાજ અપાર રાજીપો દર્શાવતા તેઓને ભેટ્યા. સ્વામીશ્રી આવતા જ શાસ્ત્રીજી મહારાજે તેઓ પાસે હરિલીલામૃત ગ્રંથની પારાયણનો પ્રારંભ કરાવ્યો. સ્વામીશ્રી મધુર કંઠે ગાતા જાય અને શાસ્ત્રીજી મહારાજ સૂતા સૂતા સાંભળતા જાય. આ કથા શ્રવણથી તેઓનું સ્વાસ્થ્ય પણ સારું થવા લાગ્યું. પારાયણની પૂર્ણાહુતિ બાદ યોગીજી મહારાજને ગોંડલ અને સ્વામીશ્રીને સારંગપુર ભણી જવાનું હતું, પણ યોગીજી મહારાજના અંતરમાં વરતાલના દર્શન કરીને ગોંડલ જવાની ઈચ્છા હતી. શાસ્ત્રીજી મહારાજે એ રીતે સંમતિ આપી અને સ્વામીશ્રીને પણ આજ્ઞા કરી કે તમે પણ જોગી મહારાજ સાથે વરતાલ દર્શન કરીને સારંગપુર જજો. તેથી સ્વામીશ્રી એ રીતે જ સારંગપુર પધાર્યા. સમર્થ સૂત્રધારનું સૂચક સ્વપ્ન. સ્વામીશ્રીને પ્રમુખ પદ સોંપ્યા પછી શાસ્ત્રીજી મહારાજે શાસ્ત્રીજી મહારાજ અપાર રાજીપો દર્શાવતા તેઓને ભેટ્યા. સ્વામીશ્રી આવતા જ શાસ્ત્રીજી મહારાજે તેઓ પાસે હરિલીલામૃત ગ્રંથની પારાયણનો પ્રારંભ કરાવ્યો. સ્વામીશ્રી મધુર કંઠે ગાતા જાય અને શાસ્ત્રીજી મહારાજ સૂતા સૂતા સાંભળતા જાય. આ કથા શ્રવણથી તેઓનું સ્વાસ્થ્ય પણ સારું થવા લાગ્યું. પારાયણની પૂર્ણાહુતિ બાદ યોગીજી મહારાજને ગોંડલ અને સ્વામીશ્રીને સારંગપુર ભણી જવાનું હતું, પણ યોગીજી મહારાજના અંતરમાં વરતાલના દર્શન કરીને ગોંડલ જવાની ઈચ્છા હતી. શાસ્ત્રીજી મહારાજે એ રીતે સંમતિ આપી અને સ્વામીશ્રીને પણ આજ્ઞા કરી કે તમે પણ જોગી મહારાજ સાથે વરતાલ દર્શન કરીને સારંગપુર જજો. તેથી સ્વામીશ્રી એ રીતે જ સારંગપુર પધાર્યા. સમર્થ સૂત્રધારનું સૂચક સ્વપ્ન. સ્વામીશ્રીને પ્રમુખ પદ સોંપ્યા પછી શાસ્ત્રીજી મહારાજે ગંભીર માંદગી ગ્રહણ કરેલી. તેથી સ્વામીશ્રીને હૈયે ઘણો ફડકો રહેતો. તેઓને થતું કે શાસ્ત્રીજી મહારાજે મને જવાબદારી તો મોટી આપી, પણ તેઓની તબિયત નરમ રહે છે, તો આ સેવા મારાથી કેવી રીતે થશે? આ જ વિચારમાં તેઓ રાત્રે સૂતા અને રાત્રિના પાછલા પહોરે તેઓને સ્વપ્ન આવ્યું. તેમાં તેઓ જાણે સારંગપુરમાં ધર્મકુળની મૂર્તિઓ પધરાવી છે તેના દર્શન કરવા ગયા, પણ ત્યાં એકેય મૂર્તિ દેખાઈ જ નહીં. તેથી હરિકૃષ્ણ મહારાજ પધરાવ્યા છે તે ખંડમાં આવ્યા તો ત્યાં પણ કોઈ મૂર્તિ દેખાય નહીં. આ જોઈને સ્વામીશ્રીને ફાળ પડી કે મંદિરમાં એકેય મૂર્તિ રહી નહીં, સૌ શું કહેશે? આ વિચારમાં સેવા યથાર્થ ન થઈ શકી તેનો ડંખ અને દુઃખ હતા. પણ ત્યાં જ તેઓને રાધાકૃષ્ણની મૂર્તિઓના દર્શન થયા. તે બંને મૂર્તિઓ પલંગ પરથી ઉઠીને બહાર આવતી હોય તેમ જણાયું. થોડી વારમાં તો હરિકૃષ્ણ મહારાજે પણ દર્શન દીધા. તે જોઈ સ્વામીશ્રીને થયું, કૃષ્ણની સાથે સેવામાં રાધા છે ને મહારાજ એકલા? જ્યાં આ વિચાર સ્ફુર્યો કે ત્યાં જ શ્રીજી મહારાજની સાથે સેવામાં રહેલા મૂળજી બ્રહ્મચારીના દર્શન થયા. તે વખતે સ્વામીશ્રીએ હરિકૃષ્ણ મહારાજને પૂછ્યું, ધર્મકુળની મૂર્તિઓ દેખાતી નથી તે ક્યાં છે? ત્યારે મહારાજ બોલ્યા, હવે દર્શન થશે. મહારાજની આ વાત સાંભળી સ્વામીશ્રી સીધા જ ધર્મકુળના ખંડમાં ગયા તો અહીં બધી જ મૂર્તિઓ પલંગમાંથી જાગૃત થઈને પોતપોતાના સ્થાને બિરાજી ગઈ હોય તેવા દર્શન થયા. દરેક મૂર્તિ જાણે સ્વામીશ્રી સામે જોતા મંદ મંદ મરમાળું સ્મિત રેલાવી રહેલી. આ દર્શન થતાં જ સ્વામીશ્રી અત્યંત ગદગદ થઈ ગયા. એટલામાં જ શાસ્ત્રીજી મહારાજે પણ દર્શન આપ્યા. ગુરુ ગોવિંદને એક સાથે નિરખતા તો સ્વામીશ્રીના આનંદની અવધિ ન રહી. તે વખતે શાસ્ત્રીજી મહારાજે સ્વામીશ્રીને આરતી કરવાનું કહ્યું. આજ્ઞા થતાં જ સ્વામીશ્રીએ આરતી ઉતારી. આ સમયે શાસ્ત્રીજી મહારાજ બોલ્યા, જવાબદારીનો વિચાર કરવો નહીં, તે તો અમારું કામ અમે કરીશું, માટે મહારાજ સ્વામીને યાદ કરીને કાર્ય કરવું. એમ કહી માથે હાથ મૂકીને આશીર્વાદ પણ આપ્યા. બરાબર એ જ વખતે સ્વામીશ્રીની આંખ ઉઘડી ગઈ, પરંતુ આ સ્વપ્ન દર્શનથી તેઓને અપાર શાંતિ અને આનંદ થઈ ગયા. આમ તો સમર્થ વિભૂતિઓને કોઈ કાર્યનો બોજો લાગતો જ નથી, પરંતુ આવા પ્રસંગો ઊભા કરીને તેઓ જવાબદારી કઈ રીતે નિભાવવી તેનું દિગ્દર્શન આપણને આપતા હોય છે. સર્વેના ધ્રુવ તારક.
પ્રમુખ પદનો કાર્યભાર સંભાળવામાં સ્વામીશ્રી કેટલી હદે સફળ રહેલા તેના પુરાવા સમો એક પત્ર તેઓ પ્રમુખ પદે બિરાજ્યાના માત્ર ચાર મહિનામાં જ એક સંત દ્વારા લખાયેલો. સ્વામીશ્રીની કુશળતાથી અત્યંત પ્રભાવિત થઈને તેઓએ ઉર્મિઓ વહાવતા સ્વામીશ્રીને લખેલું કે, વિશેષ ઘણા સમયથી આપને પત્ર લખવા મારી ઇંતેજારી હતી, પરંતુ આપનો કંઈક પરિચય સાધ્યા પછી લખવો ઠીક એમ સમજી લખ્યો ન હતો. વળી કેટલીક વાર યોગ્ય પરિચય વિના પત્ર લખવો આપ કદાચ યથાયોગ્ય ન માનો એ બીકે પણ પત્ર લખ્યો ન હતો. આપ શ્રી અમારા મોટેરા છો. આપના પ્રત્યે મને અપ્રતિમ માન છે. આપ સંસ્થાના પ્રમુખ છો, વિદ્વાન શાસ્ત્રી છો, શાંત, ગંભીર અને વિચક્ષણ છો. સારી રીતે કેળવાયેલા હોય તેટલા જ સંસ્કારી પણ છો. એટલે આપને શું લખવું એ વિચાર આવે છે. આપનું પ્રમુખ તરીકેનું સ્થાન ઘણું જ ઊંચું અને અપ્રતિમ છે. અજોડ અને અદ્વિતીય સ્થાન આપ સત્સંગમાં ધરાવી રહ્યા છો. આપ તેને સંપૂર્ણ લાયક છો. એટલું જ નહીં, પણ આપના કાર્ય દ્વારા ભવિષ્યમાં તે પુરવાર કરી આપવાનો પણ આપનામાં અખૂટ શક્તિ ભંડાર ભરેલો છે જ. જો કે રાત દિવસ આપ એ માટે જ ચિંતન અને કાર્ય કરી રહ્યા છો એ કોઈથી અજાણ્યું નથી. આપ જે સ્થાને છો તે સ્થાનની જવાબદારીઓ, ફરજો પણ અનેક ગણી છે. જો કે આપ તો એનાથી જાગ્રત જ છો અને આપ સર્વગુણ સંપન્ન છો, એટલે તે અદા કરવામાં કંઈ જ અંતરાય નહીં પડે. તો પણ આખોય સત્સંગ સમાજ આપની આસપાસ કેન્દ્રિત બનશે. આપના વિચારો અને આપની શક્તિના પરિબળો ઉપર આખો સત્સંગ, હરિભક્તો તથા સાધુઓ પ્રગતિ કરશે અને આગળ વધશે અને એટલી જ આપની આબરૂ પ્રતિષ્ઠા વધશે અને જળવાશે. એટલે આપ સર્વેના ધ્રુવ તારક છો. શ્રીજી સ્વામી તથા ગુરુહરિને મારી પ્રાર્થના છે કે આપનામાં વધુને વધુ શક્તિ, બળ અને ઐશ્વર્ય અર્પે. શાસ્ત્રીજી મહારાજે કરેલી પસંદગી સ્વામીશ્રીએ કેટલી સાર્થક ઠેરવેલી તેનું હૃદયંગમ દર્શન આ પત્રમાં છે. આ અરસામાં સ્વામીશ્રીને નાકમાં કંઈક બીમારી વળગેલી, તેથી તેના નિદાન અને સારવાર માટે તેઓ વઢવાણ ગયેલા.
ભીડાની ભઠ્ઠીમાં સ્વામીશ્રીની સૂઝ, શક્તિ અને સહવાસથી ગઢપુરનું કાર્ય ધમધોકાર ઉપડેલું. અહીં સોમપુરા પેન્સિલથી મંદિરના જે નકશા તૈયાર કરે તેનું ઇન્કિંગ પણ સ્વામીશ્રી કરી આપતા. ગઢપુર મંદિરમાં વપરાતા આરસ માટે તેઓને રાજસ્થાનના મકરાણા મુકામે આવેલી આરસની ખાણોમાં પણ જવું પડતું. આ સેવા એક આકરી તપશ્ચર્યા સમાન જ હતી. તેમાં અનેક કઠિનાઈઓનો સામનો સ્વામીશ્રીને કરવો પડતો. તેની એક ઝલક મકરાણામાં અતિશય હાડમારીને લીધે નાસીપાસ થયેલા પોતાના એક નાના સેવકને સ્વામીશ્રીએ જે કહેલું તેમાંથી મળે છે. તે વખતે તેઓએ જણાવેલું કે શાસ્ત્રીજી મહારાજે મને એક દિવસ કહ્યું, અલ્યા નારાયણ સ્વામી, મકરાણા જવાનું છે ગઢડા માટે. મેં પૂછ્યું નથી કે કેમ જવાનું છે, ત્યાં જઈને શું કરવાનું છે, ક્યાં રહેવાનું છે. બીજે દિવસે અમદાવાદથી બેસી ફુલેરા થઈ ત્રીજે દિવસે ખરા તાપમાં ત્યાં પહોંચ્યા. આ દેશમાં પહેલી જ વાર આવ્યા. ભેંકાર લાગે, કોઈ જાણીતો નહીં, પણ બધી ચિંતા છોડી દીધી. ખાવાનું સિંગ દાણા, પ્યાલો પાણી મળે. કારીગરો પહેલાં કામે ચઢવાનું અને એમના ઉતર્યા પછી ઉતરવાનું. તાપ તડકાનો વિચાર નહીં. રોજ ખાણોમાં જવાનું, પથરા ફેરવવાના, માલિકો અને મજૂરો સાથે જીભાજોડી કરવાની, તોય તે દગાબાજી કરે. તેમાં જરાય છેતરાવાનું નહીં. ગાફલાઈ રહી તો ખોટનો ધંધો થાય. ખાવાનું જાડો ભાખરો ને દાળ તે જાતે બનાવવાના, મિસ્ત્રીને અને કારીગરોને જમાડવાના. સીધું સામાન, સામગ્રી અને પાણીની સંપૂર્ણ અછત. સો ફૂટથી માંડી બસો ફૂટ ઊંડા કૂવામાંથી પાણી સિંચીને એક ડોલમાં નાવા ધોવા વાપરવાનું આવી જાય તેમ કરવાનું. બસો ફૂટ ઊંડેથી તો નાના બે શેરના ડબલા જેટલું જ પાણી બહાર આવે. મારી સાથે એક સંત હતા. તે કહે, લાવ, આમ શું જરી જરી કાઢે છે, લાવ મોટી ડોલ જ બાંધું. જ્યાં બાંધી ને દસ જ વાંબ ખેંચી અને થાક્યા ને કહે, લ્યા ઝાલો ઝાલો. ત્યારથી તે ખો ભૂલી ગયા. આવી જબરી કસોટીમાં આ પથરા ને અમે ઘડાયા છીએ.
શાસ્ત્રીજી મહારાજની આંખ બહુ ચમત્કારી, કોઈનાથી બીવે નહીં. મેં જ એક વખત પૂછેલું, સ્વામી આટલું બધું કામ, આટલો બધો વ્યવહાર, મંદિરોની ઉપાધિ, સાધુઓની જવાબદારી, કોઈનો સાથ નહીં, તેમાંય તમને તરત ઊંઘ આવી જાય છે. ત્યારે શાસ્ત્રીજી મહારાજ બોલેલા, આ બધી જ ઉપાધિ તારે માથે આવશે ત્યારે તને ખબર પડશે, તે વખતે તારે આવી જ શાંતિ રહેશે. સ્વામીશ્રીના રોમ રોમમાંથી જાણે ગુરુભક્તિની ગંગા ફૂટી નીકળી હોય તેમ તેઓની વાણી વહી રહી. તેઓની ગુરુમુખી સાધનામાં કોઈ કંદરા કમરામાં પુરાઈને આંખો મીચવાની વાત નહોતી કે નહોતી પાટખાટ પર બેસીને પોથા થોથા ઉથલાવવાની વાત. અહીં તો સીધું મેદાનમાં જ ઉતરવાનું હતું. પળે પળે તનને તોડવાનું હતું, મનને મરોડવાનું હતું. શાસ્ત્રીજી મહારાજના અંતિમ સંકલ્પ સમા દુર્ગપુર મંદિરને પૃથ્વીના પેટાળમાંથી બહાર લાવવા માટે સ્વામીશ્રીએ આમ કમર કસેલી. આશીર્વાદ પણ આપ્યા. બરાબર એ જ વખતે સ્વામીશ્રીની આંખ ઉઘડી ગઈ, પરંતુ આ સ્વપ્ન દર્શનથી તેઓને અપાર શાંતિ અને આનંદ થઈ ગયા. આમ તો સમર્થ વિભૂતિઓને કોઈ કાર્યનો બોજો લાગતો જ નથી, પરંતુ આવા પ્રસંગો ઊભા કરીને તેઓ જવાબદારી કઈ રીતે નિભાવવી તેનું દિગ્દર્શન આપણને આપતા હોય છે. સર્વેના ધ્રુવ તારક. પ્રમુખ પદનો કાર્યભાર સંભાળવામાં સ્વામીશ્રી કેટલી હદે સફળ રહેલા તેના પુરાવા સમો એક પત્ર તેઓ પ્રમુખ પદે બિરાજ્યાના માત્ર ચાર મહિનામાં જ એક સંત દ્વારા લખાયેલો. સ્વામીશ્રીની કુશળતાથી અત્યંત પ્રભાવિત થઈને તેઓએ ઉર્મિઓ વહાવતા સ્વામીશ્રીને લખેલું કે, વિશેષ ઘણા સમયથી આપને પત્ર લખવા મારી ઇંતેજારી હતી, પરંતુ આપનો કંઈક પરિચય સાધ્યા પછી લખવો ઠીક એમ સમજી લખ્યો ન હતો. વળી કેટલીક વાર યોગ્ય પરિચય વિના પત્ર લખવો આપ કદાચ યથાયોગ્ય ન માનો એ બીકે પણ પત્ર લખ્યો ન હતો. આપ શ્રી અમારા મોટેરા છો. આપના પ્રત્યે મને અપ્રતિમ માન છે.
આપ સંસ્થાના પ્રમુખ છો, વિદ્વાન શાસ્ત્રી છો, શાંત, ગંભીર અને વિચક્ષણ છો. સારી રીતે કેળવાયેલા હોય તેટલા જ સંસ્કારી પણ છો. એટલે આપને શું લખવું એ વિચાર આવે છે. આપનું પ્રમુખ તરીકેનું સ્થાન ઘણું જ ઊંચું અને અપ્રતિમ છે. અજોડ અને અદ્વિતીય સ્થાન આપ સત્સંગમાં ધરાવી રહ્યા છો. આપ તેને સંપૂર્ણ લાયક છો. એટલું જ નહીં, પણ આપના કાર્ય દ્વારા ભવિષ્યમાં તે પુરવાર કરી આપવાનો પણ આપનામાં અખૂટ શક્તિ ભંડાર ભરેલો છે જ. જો કે રાત દિવસ આપ એ માટે જ ચિંતન અને કાર્ય કરી રહ્યા છો એ કોઈથી અજાણ્યું નથી. આપ જે સ્થાને છો તે સ્થાનની જવાબદારીઓ, ફરજો પણ અનેક ગણી છે. જો કે આપ તો એનાથી જાગ્રત જ છો અને આપ સર્વગુણ સંપન્ન છો, એટલે તે અદા કરવામાં કંઈ જ અંતરાય નહીં પડે. તો પણ આખોય સત્સંગ સમાજ આપની આસપાસ કેન્દ્રિત બનશે. આપના વિચારો અને આપની શક્તિના પરિબળો ઉપર આખો સત્સંગ, હરિભક્તો તથા સાધુઓ પ્રગતિ કરશે અને આગળ વધશે અને એટલી જ આપની આબરૂ પ્રતિષ્ઠા વધશે અને જળવાશે. એટલે આપ સર્વેના ધ્રુવ તારક છો. શ્રીજી સ્વામી તથા ગુરુહરિને મારી પ્રાર્થના છે કે આપનામાં વધુને વધુ શક્તિ, બળ અને ઐશ્વર્ય અર્પે. શાસ્ત્રીજી મહારાજે કરેલી પસંદગી સ્વામીશ્રીએ કેટલી સાર્થક ઠેરવેલી તેનું હૃદયંગમ દર્શન આ પત્રમાં છે. આ અરસામાં સ્વામીશ્રીને નાકમાં કંઈક બીમારી વળગેલી, તેથી તેના નિદાન અને સારવાર માટે તેઓ વઢવાણ ગયેલા. બીડાની ભઠ્ઠીમાં સ્વામીશ્રીની સૂઝ, શક્તિ અને સહવાસથી ગઢપુરનું કાર્ય ધમધોકાર ઉપડેલું. અહીં સોમપુરા પેન્સિલથી મંદિરના જે નકશા તૈયાર કરે તેનું ઇન્કિંગ પણ સ્વામીશ્રી કરી આપતા. ગઢપુર મંદિરમાં વપરાતા આરસ માટે તેઓને રાજસ્થાનના મકરાણા મુકામે આવેલી આરસની ખાણોમાં પણ જવું પડતું. આ સેવા એક આકરી તપશ્ચર્યા સમાન જ હતી. તેમાં અનેક કઠિનાઈઓનો સામનો સ્વામીશ્રીને કરવો પડતો. તેની એક ઝલક મકરાણામાં અતિશય હાડમારીને લીધે નાસીપાસ થયેલા પોતાના એક નાના સેવકને સ્વામીશ્રીએ જે કહેલું તેમાંથી મળે છે. તે વખતે તેઓએ જણાવેલું કે શાસ્ત્રીજી મહારાજે મને એક દિવસ કહ્યું, અલ્યા નારાયણ સ્વામી, મકરાણા જવાનું છે ગઢડા માટે. મેં પૂછ્યું નથી કે કેમ જવાનું છે, ત્યાં જઈને શું કરવાનું છે, ક્યાં રહેવાનું છે. બીજે દિવસે અમદાવાદથી બેસી ફુલેરા થઈ ત્રીજે દિવસે ખરા તાપમાં ત્યાં પહોંચ્યા. આ દેશમાં પહેલી જ વાર આવ્યા. ભેંકાર લાગે, કોઈ જાણીતો નહીં, પણ બધી ચિંતા છોડી દીધી. ખાવાનું સિંગ દાણા, પ્યાલો પાણી મળે. કારીગરો પહેલાં કામે ચઢવાનું અને એમના ઉતર્યા પછી ઉતરવાનું. તાપ તડકાનો વિચાર નહીં. રોજ ખાણોમાં જવાનું, પથરા ફેરવવાના, માલિકો અને મજૂરો સાથે જીભાજોડી કરવાની, તોય તે દગાબાજી કરે. તેમાં જરાય છેતરાવાનું નહીં. ગાફલાઈ રહી તો ખોટનો ધંધો થાય. ખાવાનું જાડો ભાખરો ને દાળ તે જાતે બનાવવાના, મિસ્ત્રીને અને કારીગરોને જમાડવાના. સીધું સામાન, સામગ્રી અને પાણીની સંપૂર્ણ અછત. સો ફૂટથી માંડી બસો ફૂટ ઊંડા કૂવામાંથી પાણી સિંચીને એક ડોલમાં નાવા ધોવા વાપરવાનું આવી જાય તેમ કરવાનું. બસો ફૂટ ઊંડેથી તો નાના બે શેરના ડબલા જેટલું જ પાણી બહાર આવે. મારી સાથે એક સંત હતા, તે કહે, લાવ, આમ શું જરી જરી કાઢે છે, લાવ મોટી ડોલ જ બાંધું. જ્યાં બાંધી ને દસ જ વાંબ ખેંચી અને થાક્યા ને કહે, લ્યા ઝાલો ઝાલો. ત્યારથી તે ખો ભૂલી ગયા. આવી જબરી કસોટીમાં આ પથરા ને અમે ઘડાયા છીએ. શાસ્ત્રીજી મહારાજની આંખ બહુ ચમત્કારી, કોઈનાથી બીવે નહીં. મેં જ એક વખત પૂછેલું, સ્વામી આટલું બધું કામ, આટલો બધો વ્યવહાર, મંદિરોની ઉપાધિ, સાધુઓની જવાબદારી, કોઈનો સાથ નહીં, તેમાંય તમને તરત ઊંઘ આવી જાય છે. ત્યારે શાસ્ત્રીજી મહારાજ બોલેલા, આ બધી જ ઉપાધિ તારે માથે આવશે ત્યારે તને ખબર પડશે. તે વખતે તારે આવી જ શાંતિ રહેશે. સ્વામીશ્રીના રોમ રોમમાંથી જાણે ગુરુભક્તિની ગંગા ફૂટી નીકળી હોય તેમ તેઓની વાણી વહી રહી. તેઓની ગુરુમુખી સાધનામાં કોઈ કંદરા કમરામાં પુરાઈને આંખો મીચવાની વાત નહોતી કે નહોતી પાટખાટ પર બેસીને પોથા થોથા ઉથલાવવાની વાત. અહીં તો સીધું મેદાનમાં જ ઉતરવાનું હતું. પળે પળે તનને તોડવાનું હતું, મનને મરોડવાનું હતું. શાસ્ત્રીજી મહારાજના અંતિમ સંકલ્પ સમા દુર્ગપુર મંદિરને પૃથ્વીના પેટાળમાંથી બહાર લાવવા માટે સ્વામીશ્રીએ આમ કમર કસેલી.